નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે તારીખ 2 ઓગસ્ટ 2025 અને આજે આપણે વાત કરીશું ગુજરાતમાં વરસાદની સંપૂર્ણ આગાહી વિશે. સૌપ્રથમ વાત કરીએ આજના હવામાન માળખાની, તો હવામાન વિભાગે જણાવ્યા અનુસાર હાલ અરબી સમુદ્રના ઉપર ભાગે એક ઓછા દબાણવાળું ક્ષેત્ર સર્જાયું છે અને તેનું પ્રમાણ વધીને એક સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિણમવાનો સંકેત મળી રહ્યો છે. આ સ્થિતિના કારણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મોસમમાં ભારે પવન અને વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં આજે મધ્યમથી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને પાટણ અને દિયોદરમાં બપોર બાદ વાદળછાયા આકાશ અને અચાનક પવન સાથે વરસાદ વરસી શકે છે. ખેતી માટે આ વરસાદ લાભદાયી સાબિત થઈ શકે છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, સાબરકાંઠા અને અમદાવાદ જિલ્લામાં હળવા વરસાદની આગાહી છે. અમદાવાદ શહેરમાં બપોર બાદ ભાગ્યે થોડી વખત માવઠું થઈ શકે છે, પણ ભારે વરસાદના ચાન્સ ઓછા છે. ગરમીનું પ્રમાણ ઘટીને વાતાવરણમાં થોડી ઠંડક આવશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. સુરત શહેરમાં સવારે અને સાંજે બંને સમયે ભારે ઝાપટા પડી શકે છે. નદી કાંઠા વિસ્તારમાં રહેતા લોકો માટે સાવચેતી રાખવાની સૂચના અપાઈ છે. અને છેલ્લે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો જામનગર, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગમાં સામાન્ય વરસાદથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે ભરૂચ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટછાટ વરસાદ થવાની સંભાવના છે. જ્યારે કચ્છના ભુજ, ગાંધીધામ અને અંજાર વિસ્તારમાં હજી પણ ઓછા વાદળ છે અને હળવો વરસાદ થઈ શકે છે. હવે એક નજર ગુજરાતના આગામી 3થી 4 દિવસના હવામાન ઉપર કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે આગામી 3થી 4 દિવસ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. ખાસ કરીને 3 ઓગસ્ટ અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલીક જગ્યાએ વીજળી સાથે વરસાદ પડી શકે છે. તો મિત્રો, આ હતી આજની વરસાદની આગાહીની સંપૂર્ણ માહિતી. જો તમે આવી જ હવામાન સંબંધિત અપડેટ્સ મેળવવા માંગતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ જરૂરથી કરી દેજો.